Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે આજે ફોર્મ ભરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા ભાજપનું કાર્યાલય છે ત્યાં સમગ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આજે સમય અવધિ દરમિયાનમાં કુલ 61 ઉમેદવારોએ પ્રમુખ પદ માટે ઉમેદવારી ભરી છે, ફોર્મ ભર્યા છે, જેમાંથી લગભગ ત્રીજા ભાગના 25% જેટલા ભાગના ઉમેદવારો છે એમના ઉમેદવારી પત્રો રદ પણ થયા હોવાની પ્રાથમિક માહિતી અમારી સમક્ષ જાણવા મળી છે. ઓથેન્ટિક નથી, પરંતુ જે રીતે પોલિટિકલ આખી ઇક્વેશન છે તો પોલિટિકલ ચર્ચાઓ પણ સ્વાભાવિક રીતે જ માધ્યમનો એક ભાગ બને છે અને એ રીતે જ અમે તમને જણાવી રહ્યા છીએ, લગભગ 25% જેટલા ફોર્મ છે એ ક્રાઇટેરિયામાં આવતા ન હોવાથી, જે શરતો જણાવવામાં આવી શરતોમાં ન આવતા હોવાને કારણે રદ કરવામાં આવ્યા હોવાની પણ પ્રાથમિક માહિતી અમને જાણવા મળી છે. છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે પાર્ટી દ્વારા ઈચ્છુક કાર્યકરોને આજે સવારે 9 વાગ્યાથી 12:30 વાગ્યાની સમય અવધિ દરમિયાનમાં ઉમેદવારી પત્ર ફોર્મ ભરવા માટે આમંત્રણ આપવામાં આવ્યા હતા. જિલ્લાના ચૂંટણી અધિકારી ડૉક્ટર જયરામ ગામિતે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યકર્તાઓને પ્રમુખ પદ માટે ઉમેદવારી કરવા માટે પરિપત્ર કરવામાં આવ્યો હતો, જેમાં સંગઠન પર્વ દ્વારા નવા પ્રમુખની સંરચના કરવા માટે ઈચ્છુક કાર્યકર્તાઓને આમંત્રણ કરવામાં આવ્યા હતા. આજે જે 61 ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યા તેઓમાં ખાસ જે મુખ્ય હરોળના આગેવાનો કહેવાય એમાં શિવ મહારાઉલ, હેમરાજસિંહ મહારાઉલ બોડેલી તાલુકાના ગેરપુર ગામના વતની, ચાલુ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા જેઓ ગત ટર્મમાં હતા, માજી સાંસદ ગીતાબેન રાઠવા, માજી જિલ્લા પંચાયત પ્રમુખ ઉર્મિલાબેન વસાવા, જિલ્લા ભાજપ મહામંત્રી મુકેશભાઈ પટેલ, માજી ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, નસવાડીના ડીએફભાઈ પરમાર, મેહુલભાઈ પટેલ, પાલિયાના ઉમેશ રાઠવા, હીરપરીના ગોવિંદભાઈ રાઠવા અને રાજેશ વડેલી, એમ આ એ સિવાયના બીજા પણ ઉમેદવારો છે. મુખ્ય જે અમને ધ્યાનમાં આવ્યા છે તેના તમને નામ બોલ્યા છે, બીજા ઘણા છે, તે બધા આગેવાનો જ છે. માફ કરજો, એમના નામ બોલી શક્યા નથી, પરંતુ આ તમામ આગેવાનો દ્વારા ઉમેદવારી પત્ર આજે કરવામાં આવ્યા છે.
ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ માટે આજે સવારે 9 વાગ્યાથી લઈને અત્યાર સુધી જિલ્લા ભાજપના પ્રમુખ પદ માટે જે ફોર્મ ભરવાના હતા એમાં છોટાઉદેપુર જિલ્લામાં ટોટલ 60 જેટલા ફોર્મ આવ્યા છે અને આ ફોર્મની ભરવાની પ્રક્રિયા પછી જિલ્લા સંકલન, ત્યારબાદ પાર્લામેન્ટરીમાં આ નામો મોકલવામાં આવશે અને ત્યાંથી જે પણ કંઈક નામ આવશે પાર્ટીની ગાઈડલાઈન પ્રમાણે અને પાર્લામેન્ટરીના નિયમો પ્રમાણે એ પ્રમુખ તરીકે નક્કી થશે. એક્ઝેક્ટ અત્યારે કહી શકું એમ નથી, પણ 4 અને 5 જાન્યુઆરી આ જિલ્લામાં પ્રોસિજર થશે અને ત્યાર પછી પ્રદેશમાં પાર્લામેન્ટરી થશે અને ત્યાર પછી ત્યાંથી એનું ડિક્લેરેશન થશે.